નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujarat સાથે હું છું આકાંક્ષા. Gujarat માં દારૂબંધીનો અસરકારક અમલ થઈ રહ્યો છે તેવો સરકાર દાવો કરી રહી છે, પણ જે રીતે ડ્રગ્સનો જથ્થો પકડાઈ રહ્યો છે તે જોતા ડ્રગ્સ મુક્ત Gujarat જાણે ડ્રગ્સનું એન્ટ્રી પોઈન્ટ બની રહ્યું છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે ખુલાસો કર્યો છે કે છેલ્લા 5 વર્ષમાં Gujarat માં કુલ 91,453 કિલો ડ્રગ્સ ઝડપાયું છે. આ આંકડો એ બતાવે છે કે સિસ્ટમની આંખ સામે કેટલું મોટું નેટવર્ક ચાલે છે. જો આટલું ડ્રગ્સ પકડાયું હોય તો અંદર કેટલું પ્રવેશતું હશે તેની કલ્પના પણ કરવી મુશ્કેલ છે. ગાંધીના Gujarat માં દારૂબંધી માત્ર ને માત્ર નામ પૂરતી રહી છે અને ડ્રગ્સ મુક્ત રાજ્યનો દાવો પણ હવે માત્ર કાગળ પૂરતો જ દેખાય છે. કારણ કે સરકાર ભલે ડ્રગ્સ મુક્ત Gujarat નો દાવો કરે, પણ કડવી હકીકત એ છે કે Gujarat માં મોટા પાયે ડ્રગ્સની હેરાફેરી થઈ રહી છે. શહેરોથી લઈને ગામડાઓ સુધી ડ્રગ્સનું જાળું મજબૂત બની ગયું છે. દારૂ કરતા વધુ ઝડપથી ડ્રગ્સનું દૂષણ હજારો યુવાઓને આદતના ચક્રમાં ફસાવી રહ્યું છે અને ડ્રગ્સ માફિયાઓ કાયદાના ડર વગર સક્રિય થયા છે. આ વધતું ડ્રગ્સ દૂષણ જોતા એક જ વાત સ્પષ્ટ થાય છે, જવાબદારી દરેકની છે. કાયદો, તંત્ર અને સમાજ ત્રણેય સાથે જાગશે તો જ Gujarat ને ડ્રગ્સના ખતરા પરથી બચાવી શકાય. તો આવી જ વધુ માહિતી માટે ફોલો કરો Connect Gujarat ને.